આ નવરાત્રીની અંદર એકદમ સસ્તામાં સસ્તી ચણિયા ચોળી અને સસ્તામાં સસ્તું કેડિયું તમે રેન્ટ ઉપર લેવાનું વિચારતા હોય ને, તો ઊભા રહી જજો, આ રીલ્સ તમારા જ માટે છે. એટલે કે આપણા મેહોણામાં આવેલી મનોહર ડ્રેસ વાલા છેલ્લા 30 વર્ષથી બૂમ પડાવે છે ને આ વખતે પણ બૂમ પડાવવાની છે. એટલે કે તમારે ચણિયા ચોળી લેવી હોય, કેડિયું લેવું હોય, કે પછી વર્ક વાળી કોટી લેવી હોય, કે પછી મોટી મોટી પાઘડી લેવી હોય, કે લેડીઝ માટે ઓર્નામેન્ટ્સ લેવા હોય, બધે બધું તમને રેન્ટ ઉપર એકદમ સસ્તામાં સસ્તું આપી દેવાનું છે. અલ્યા, તમારા આખા ગ્રુપ માટે જોવો કે કપલ માટે જોવો, જેવી કહેશો એવી વેરાયટી. આખું મેહોણા ગોતી લો, પણ મનોહર ડ્રેસ વાળા જેવી વેરાયટી તમને ચોય ના મળે, ચોય ના મળે ને ચોય ના મળે. અન મારા ભાઈબંધે તો આ ડેનિમ જેકેટ બુક કરાવી દીધું હોય, એટલે આ નવરાત્રીમાં તો એ મારો ભાઈ ગોઠવાનો જ નહીં. જો તમારે આ નવરાત્રીની અંદર રેન્ટ ઉપર ચણિયા ચોળી અને કેડિયું લેવું હોય તો મનોહર ડ્રેસ વાળા પહોંચી જાઓ. અને વેશભૂષાની તો વાત જ ના થાય. મેહોણાની અંદર વેશભૂષાનું નામ પડે એટલે મગજમાં એક જ નામ આવે, મનોહર ડ્રેસ વાળા. તો વેશભૂષામાં પણ તમે કહેશો એ વેરાયટી મળી જવાની હે. એટલે મારા ભાઈબંધે તો હેરાફેરી વાળા જોકરના કપડા લઈ લીધા, પણ તમારે તમારી સોસાયટીની અંદર કે ગોમની અંદર જો વેશભૂષા માટે કપડા જોવો ને, તો પહોંચી જજો મનોહર ડ્રેસ વાળા આપણા મેહોણામાં.